વડોદરાના માંજલપુરમાં 20 ફૂટ ઊંડો ભૂવો પડતા બે મહિલાઓ ઘાયલ, સ્થાનિક લોકોએ બચાવ કર્યો. વડોદરાના માંજલપુર વિસ્તારમાં આવેલ દરબાર ચોકડી પાસે 7 મે 2025ના રોજ કમોસમી વરસાદના કારણે 20 ફૂટ ઊંડો ભૂવો પડ્યો હતો. આ ઘટનામાં શાકભાજી લેવા નીકળેલી બે મહિલાઓ ફૂટપાથ પર ઊભી હતી ત્યારે અચાનક ભૂવો પડતા બંને મહિલાઓ તેમાં ખાબકી ગઈ હતી. સ્થાનિક લોકોની મદદથી બંને મહિલાઓને બહાર કાઢવામાં આવી હતી અને તેમને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. ભૂવો પડવાની આ ઘટના સ્થાનિક લોકોમાં ભયનો માહોલ સર્જી દીધો હતો. દરબાર ચોકડી વિસ્તાર અગાઉથી જ નબળી ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ટ્રાફિક સમસ્યાઓ માટે જાણીતો છે. સ્થાનિક રહેવાસીઓએ અગાઉ પણ માર્ગોની ખરાબ સ્થિતિ અને પાણીની નિકાસની સમસ્યાઓ અંગે પાલિકાને અનેક વખત રજૂઆત કરી છે. આ ઘટના પછી પાલિકા દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવી રહ્યા છે. પાલિકા અધિકારીઓએ ઘટનાસ્થળે પહોંચી તાત્કાલિક ભૂવો પૂરી દીધો હતો અને આસપાસના વિસ્તારમાં સુરક્ષા માટે બેરિકેડ લગાવવામાં આવ્યા છે. સાથે જ પાલિકા દ્વારા સમગ્ર વિસ્તારમાં ભૂગર્ભ નિકાસ અને રસ્તાની સ્થિતિની તપાસ શરૂ કરવામાં આવી છે. સ્થાનિક લોકો દ્વારા પાલિકાને માંગ કરવામાં આવી છે કે આવા ભૂવો પડવાની ઘટનાઓ ફરીથી ન બને તે માટે યોગ્ય પગલાં લેવામાં આવે. આ ઘટના વડોદરામાં અગાઉ પણ આવી ઘટનાઓની યાદ અપાવે છે. 2024માં પણ વડોદરાના મકરપુરા વિસ્તારમાં એક મહિલા ડ્રાઈવરનો કાર ભૂવામાં ખાબકી ગઈ હતી, પરંતુ તાત્કાલિક બચાવ કામગીરીથી મોટી દુર્ઘટના ટળી હતી. આથી શહેરમાં ભૂગર્ભ નિકાસ અને રસ્તાની સ્થિતિ અંગે વધુ ધ્યાન આપવાની જરૂરિયાત છે.